અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
ઇન્ટરનેશનલ જાણીતી brand Head and Shoulder shampoo કંપનીના નામે ડુપ્લિકેટ બોટલને ઓનલાઈન શોપિંગ પોર્ટલ પરથી વેચાણ કરતા યુવકોના ગોરખધંધાનો અમરોલી પોલીસે પર્દાફાશ કર્યો છે. છેલ્લા આઠ વર્ષથી વરિયાવમાં ડુપ્લિકેટ શેમ્પૂની બોટલ પર જાણીતી કંપનીના સ્ટીકર લગાવીને પોર્ટલ પર વેચાણ કરતા હતા. પોલીસે ડુપ્લિકેટ શેમ્પૂના સોળ બોક્સ અને સ્ટીકર મળી સોળ પોઈન્ટ ઓગણચાલીસ લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે. આ સાથે ત્રણેય આરોપીઓની ધરપકડ કરી છે. અમરોલી પોલીસના જણાવ્યા અનુસાર, જાણીતી આંતરરાષ્ટ્રીય બ્રાન્ડ હેડ એન્ડ શોલ્ડરની શેમ્પૂ કંપનીના વિક્રેતાને જાણ થઈ હતી કે અમરોલીના હિલ્ટન બિઝનેસ હબમાં બીજા માળે ઓફિસ ધરાવતા ડેનિસ વિરાણી અને જયમીલ ગાબાણી કંપનીના નામે ડુપ્લિકેટ શેમ્પૂને બદલે નબળી ગુણવત્તાના શેમ્પૂની બોટલ પર સ્ટીકર લગાવી ઓનલાઈન દેશભરના માર્કેટમાં વેચાણ કરી રહ્યા હતા, કે જેથી તેમણે અમરોલી પોલીસનો સંપર્ક કર્યો. પોલીસના જણાવ્યા અનુસાર, આ ઓરિજિનલ કંપનીના એક લીટર શેમ્પૂનો ભાવ રૂપિયા અગિયારસો નવ્વાણું છે, પરંતુ ડુપ્લિકેટ શેમ્પૂની બોટલ ઓનલાઈન માર્કેટિંગ કંપની મારફતે રૂપિયા અગિયારસો ને નવ્વાણુંમાં એક ઉપર એક ફ્રી આપતું હતું. બંને ઠગો ડુપ્લિકેટ શેમ્પૂનો ધંધો છેલ્લા આઠ વર્ષથી આ રીતે ચલાવી રહ્યા હતા. પોલીસ હવે ડુપ્લિકેટ સ્ટીકર અને બોટલ બનાવનારાઓને પણ શોધી રહી છે.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.